જો હું આવું કૂતરું કહું છું લાવવાનું, એ આમ વટ પડી જાય, આમ બહાર લઈને નીકળ્યો ને હું તો બધા કે ભાઈ ના પૈસા વાળા લોકો.
કશું લાવવાનું નહીં કૂતરું, પછી એને કોણ રાખશે?
એટલે હું રાખે, તું રાખે,
ઓહો, પોતે તો પાણી ગ્લાસ જાતે નહીં લેતા અને કૂતરાને રાખશે.
પડી રે બચારું, એ શું કરે, કોઈ ધમાલ થોડી કરે.
કશું પડી ના રે, ધમાલ કરે એ તો અલગ જ વસ્તુ છે. આપણે બાજુવાળાનું કૂતરું છે એ જોયું છે કેટલું ધમાલ કરે? અને હવારે સાંજે એને બહાર લઈ જવું પડે, હવારે વહેલા ઉઠવું પડે 6 વાગે.
ચમતે એને હવારે તો નોકરી જવાનું છે, મારે જવાનું છે.
નોકરી નહીં જવાનું, છી પીપી કરવા કોણ લઈ જશે?
એ તો હા હાલે
ભૂલી જ ગયા? હવારે હવારમાં મારે તો કામ હોય, પછી તમારે જ લઈ જવું પડશે. પોતે તો 10 વાગે ઉઠે છે, ચોથી એને લઈ જશે.
હાલે, તું મજા ના લે ભાઈ, તું લાવું છે કે નહીં એમ કહી દે મને.
મારે નહીં લાવવું, એને ખવડાવવા પીવડાવવાનું ટાઈમ ટુ ટાઈમ જોઈએ. કોણ ખવડાવશે એને? મને તો બીક લાગે છે.
એ મૂકી દેવાનું એટલે ખાઈ લે બચારું.
જાતે રાંધશે, જાતે રોટલી વોટલી બનાવશે એની. વાત તો એવી કરે છે ને, પાછું મારે ક્યાંક જવું હોય બપોરે હાંજ પડે શાક લેવા તો કોના જોડે રે?
તો એ તો જો ભાઈ લઈ જવું પડે, જો એક્ટિવા ઉપર હાથ તો કૂતરું તમે ફરવા જાવ તો જોડે લઈ જવું પડે.
શું જોડે? એટલે ભલે ને હું શાક લેવા લઈ જાઉં એટલે ભલે ને બધા કૂતરા બીજા મને બાથે પડી જાય એના હાચવવામાં.
એટલે ભાઈ ઇંગ્લિશ કૂતરા તો એવું જ હોય ને, જોડે લઈને જવું પડે યાર.
મારે કઈ લાવવું નહીં, મને માફ કરો.
તો મને ઈચ્છા થાય એમ કૂતરું હોય એને રમાડવું ફેરવું.
મને એક તો બીક લાગે છે. બહાર છે આપણે સોસાયટીનો કાળિયો, એને રમાડી આવવાનો અને બહુ એટલો બધો શોખ થતો હોય ને એક્ટિવામાં બેસીને એક આંટો મરાઈ આવજો અને ખવડાવી દેજો એને, બચારો એ ખુશ થશે.
હા એ તો ખુશ જ છે, એને કોઈ તકલીફ નહીં. વાત
તકલીફ તમને છે બધી, મને બધી ખબર છે, પણ લાવવાનું નથી આપણે. વળી પછી એ મરી જાય એટલે દુઃખ થાય આપણને, ગમે નહીં ઘરમાં. અને જીવ પાછું કેટલું 10-15 વર્ષ,
એટલે દુઃખ તો થાય હારું, શું કરવાનું,
પછી ગમે નહીં આપણને, તમને લાગે એવું ઘરનું સભ્ય બની જાય.
ના ગમે ના ગમે, બોલે નહીં એટલે બચારું હારું આખો દાડો એટલે પડ્યું રે આપણા જોડે રમે એ ગમે, પેલું બોલ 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 કરે ને એટલે સારું ના લાગે.
શું બોલે નહીં એટલે તમે તમારી હદમાં રહો ને, તમે કોને કહો છો ને બધી ખબર છે.
હું યાર એ કૂતરાની ચર્ચા કરું છું તો એ એની ઉપર લે છે,
અને બોલો તો એ બોલે, ભસો તો ખરા ને. હું ક્યાં મારી ઉપર બોલું છું?
તે લીધું તારી ઉપર.
પણ આપણે લાવવાનું નહીં, હો વાતની એક વાત.
પણ મને ઈચ્છા થઈ છે કૂતરું લાવવાની, પાળવું છે મારે મસ્ત.
હા તો લાવવાનું, જાતે લાવવાનું, લાવવાનું તો સજ. પછી લઈ જજો નોકરી એના જોડે તમારા, ફરવા જઈએ ને ત્યાં.
ત્યાં થોડી કઈ એ રાખવા દે,
તો ભાઈ હું થોડી, મને બીક લાગે છે ભાઈ, હું ના રાખું.
આખા ગામથી કોઈનાથી બીક ના લાગે ને કૂતરાથી બીક લાગે.
હવે તમે મને એવું લાગે છે કે નહીં માનો ને,
એક કામ કર, નહીં લાવું બરોબર, આપણે કોઈ પણ ઘરમાં મને એમ કે જીવ હોય ને તો સારું.
હું જીવ છું, મને સારું રાખો, મારી અંદર જીવ છે, ખબર છે કે એવું રાખો છો.
એ તને તો રાખવું જ છે ને દીકરા.
આયા
હા તો પછી ના લાવવું હોય કઈ નહીં, મરી ગયો. હા છેલ્લી એક વાત, જો કૂતરું ના લાવવું હોય તો પોપટ કે ચકલી કે એવું કઈ લાવું છે?
હા નહીં મારા પોપટ લાવા
એટલે બચારો એ તો પિંજરામાં પડી રહે યાર, એમાં
જજો તમે અહીંયાથી. પોપટ લાવું છે ને ચકલી લાવી છે ને હું નહીં લાવું, વાઘ લાવી દો ઘરમાં એક.
એટલે ઘરમાં કઈ
જાઓ.
વાત તો તારી આગળ છે.
હવે ટાઢા પરના ગપ્પા હું મારતા હશો, શરમ આવા મસ્ત જોક મારે આખા દાડાનો તમે, મને હસવું આવે છે, બંડલો મારો છો બેઠા બેઠા.
ક્યાં ઉપડી સવારી?
જો પાછું ચાલુ, મસ્ત વરસાદ પડી રહ્યો છે જોરદાર, અને મારી ઈચ્છા થઈ છે નાવાની.
કપડા ગંદા કરવા ઉપડે ને?
હા તો હું કપડાં બદલી નાખું, ચડ્ડો પહેરલો મારો.
આ પેલો ચડ્ડો ચણિયા જેવો પહેરીને આખી સોસાયટીમાં આમથી આમ થશે અને એમનું આ પેટ બતાવશે બધાને. પાછી ટી શર્ટ તો પહેરવાની નહીં ઉપર, એવા ફરતા હોવ છો ને, મને શરમ આવે છે.
એટલે વરસાદમાંથી એવું જ હોય ને, અને ચણિયા જેવો ચડ્ડો પલળતો તો પછી એ ખુલક ના ખુલક?
અને વરસાદ આવે એટલે દેડકાની જેમ ખુશ કેમ થઈ જાવ છો આટલા બધા? કૂદશે બહાર દેડકાની જેમ, આમ ઉછળશે.
અરે યાર, આ ના જવા દેવાના બહાના જોતું છું તું. મસ્ત માહોલ થયો છે, વાતાવરણ બહુ સરસ છે, પેલો વરસાદ અને પેલો પ્રેમ, આ હા હા હા, યાદ રે કાયમ માટે.
પહેલો વરસાદ તો તમે પહેલેથી જ જુઓ છો, પણ પહેલો પ્રેમ જોવા ક્યાં જ ઉપડ્યા? શું ખુશ થાવ છો?
ક્યાંય નહીં.
અમે તમને જોયા કરતા હતા ને,
ના ના, ઉલ્લુ નહીં કર્યું ભાઈ મેં.
મેં તમને જોયા, નાટક નહીં કરો.
પણ નાવા જવા દે કાં તો મને બહાર જવા દે, ક્યાંક પાણી બાણી જોઈ આવું, એક્ટિવા લઈને આંટો મારી આવું મસ્ત.
હવે શું પાણી બાણી જોવા નીકળ્યા છો આખા ગામફાઈ બનીને? હમણાં ક્યાંક ગટર બટર ખુલ્લી હશે ને તો ઉતરી જશો મય, મારે એકલું રહેવાનું થશે.
આને તો યાર ભાઈ મને રોકે જ જાય છે, રોકે જ જાય છે બધી વાતે.
અને પહેલા વરસાદમાં ના નવાય, તાવ ને શરદી ને ઉધરસ ને એવું થઈ જાય.
અરે તું હેડ બહાર હેડ, જો ખાલી વરસાદ તો જો.
મારા કઈ નહીં આવું, મારા ઘરના કામ કરવાના હોય, હું બીમાર પડું તો કામ કોણ કરે? તમારે જેમ થોડી છે નવરી હું.
એક કામ કર, મસ્ત દાળ વડા બનાય, હેડ આપણે જમીએ.
દાળ વડા માટે છે ને દાળ પલાળવી પડે હવારથી, એટલે અત્યારે ના થાય.
તો ભજીયો કરો, ગોટા,
મેથી નહીં,
તો કંઈક ચિપ્સ પાડો, બટાકાની ચિપ્સ કરો. વરસાદ છે, મસ્ત કંઈક તો કરીએ. તો બહાર નહીં જવું તો ઘરમાં બેહીને કંઈક કરીએ.
બટાકા નહીં.
તો ખાવા તો જોશે ને કંઈક.
હા તો ખાવાનું તો બનાવ્યું જ છે, તમને જોર આવે છે, તમને પેલી ચિપ્સ ખાવી છે અને દાલ વડા ખાવા છે. નવું નવું ક્યાંથી ખૂટે છે? ઘરમાં બનાવેલું નહીં અત્યારે?
પણ શું બનાવ્યું?
ખીચડી ભાખરીનું શાક.
માર નહીં ખાવું. જો દાળ વડા કાં તો ગોટા હશે, પેલો વરસાદ છે, હું ખાય. જો મને બહાર જવા દે કાં તો હું ઘેર ખાય.
હા તમારા બાપ બહાર જાઓ નહીં, ઘરમાં દાળ નહીં, બહાર જાઓ, જાઓ બહાર જાઓ. હેરાન કરી નાખી તમે મને દાલ વડા દાલ વડા કરીને. તમારે બહાર જવું છે, મને બધી ખબર છે તમારી.
જવું ને બહાર?
થયો ને દેડકો ખુશ થયો ને એટલી વારમાં. અને આ કોણ ખાશે?
આજ કપડે જવું કો પેલો પહેલો ચડ્ડો
ચણિયા જેવો ચડ્ડો પહેલો તમારો, ચણિયો પહેરીને ફરશે હવે આખા સોસાયટીમાં આમથી આમ.
આમ આમ.
હા, અને ઉપર પેલી ટી શર્ટ પહેલા જો ફાટેલી.
એમાં તમે કેમ હું તો જવાનો.
જાઓ, ચણિયો પહેલો આવો પેલા.
ચણિયો ચણિયો ના કરે.
ચણિયો જ છે અને ઘરમાં બનાવ્યું છે ને એ પેલા ખાઈ લોજો.
ડાહી તેમ.
ખાવાનું જોર આવે છે ને દાલ વડા ખાવા છે.
પણ મારી ઈચ્છા છે હું આજ કપડે જઉં, મઈ ગયો.
ક્યાંય જવાનું નહીં, બંધ કરી દો, બેહી જાઓ સાના માના.
તો દાળ વડા તો બનાય.
મારા બાપ તમે જાઓ, લો આ દરવાજો ખોલી આપું, જાઓ નીકળો જાઓ. શું કરે છો ઉપર?
અરે આટા મારતો તો વાતાવરણ તો જો.
વરસાદમાં આટા મારતા હતા?
હા, પણ ક્યાં પલળાય એવો નહીં, હમણાં છાંટા થોડા ઘણા પડ્યા હતા.
બીજું શું કર્યું એ તો કહો.
કઈ નહીં, આટા મારતો હતો.
તો બૂમો શેની પડતા હતા આખી સોસાયટીમાં?
અરે હા, એટલે તે સાંભળી એમ ને. અરે ભાઈ, વરસાદના છાંટા આયા, મેં કીધું જ ખરું, તો બધાના કપડાં પલળતા હતા. મેં કીધું કપડાં ગંદા થાય બિચારા અમને, એના કરતા કહી દઉં લઈ લે.
પાછા બધાને એક એક બૂમો પાડીને, ઓ માસી તમારા કપડાં પલળે, ઓ ભાભી તમારા કપડાં પલળે, ઓ કાકી તમારા કપડાં પલળે.
હા,
બધાની ચિંતા થઈ ગઈ હતી તમને?
તે શું વાંધો છે? હું ઘેર હતો ને ધાબે હતો ને વરસાદ આવ્યો તો કીધું.
આપણા કપડાં પલળી ગયા એ ખબર તમને?
શું વાત કરે છે?
હા, આખા ગામ ફઈ બન્યા હતા તો આપણા પલળ્યા એ ના દેખાયા? મને તો બૂમ પાડવી હતી કે નહીં?
અરે પણ મેં કીધું અને તે સાંભળીને બધી બૂમો તો લઈ ના લેવાય, તને પર્સનલ મારે બૂમ પાડવી પડે? હે,
મને એમ કે આખી સોસાયટીની એમને ચિંતા થઈ ગઈ છે તો આપણા તો લઈ જ લીધા હશે, પણ આપણા પલળી ગયા.
મઈ ગયું. ચલો, આપણા પલળા બીજા બધાના તો બચી ગયા ને.
હા, બાકી બધાને ભલે ગમે આપણું ગમે તે થાય, એવું કેવું
એટલે હું કઈ જશે, આવા કપડા જ છે ને, ક્યાં એ વાત કરે છે તે.
કશુંય નહીં. અને ઉપર આવીને છે ને બે ધ્યાન થઈ જાવ છો તમે, આમથી આમ ડાફેડા મારતા હોવ છો.
અને પાણી જ પડતું હતું વરસાદમાં, એસિડ થોડું પડતું હતું. હા હા, તો તને શું તકલીફ છે?
એ કોણ છે? એ બેન કોણ છે?
અલ્યા એ ભાભી છે, આપડે ત્યાં બાજુની સોસાયટીમાં રહે છે.
બાજુની સોસાયટીના ભાભી તમને કેમ ના ઓળખા?
અલ્યા અમે મંદિર જઈએ ને તો કોક દાડો આમ હસીએ હામું જોઈને.
પણ તમે તો એકાઈ મંદિર જતા છો નહીં ક્યારેય.
એટલે જતો હતો પેલા, લગન પેલા જતો હતો હું.
હા, આ લગન પહેલાનું લફડું છે એમ ને?
શાનું લફડું? લા કોક સાંભળશે કોક. તું યાર આખી સોસાયટી પૂછ મારો રિપોર્ટ. મારા આમ વખાણ વખાણ તે હું કેટલો ચોખ્ખો માણસ છું તને ખબર છે?
પેલા ચોખ્ખું બોલો તો ખરા, ચોખ્ખો માણસ કરતા પેલા. અને આખા સોસાયટી મેં રિપોર્ટ લઈ લીધા છે કે તમે કેવા કેરેક્ટર લેસ હતા.
હા, એવી કઈ લેબોરેટરી ચલાવે સોસાયટીમાં ભાઈ, તો તને રિપોર્ટ આલ દીધા?
બધા સીસીટીવી કેમેરા બધા સોસાયટી મૂકેલા જ છે, બધી ખબર પડી જાય તમે કેટલા પાણીમાં છો એ.
લે, આ બધાનું સાંભળે ને તો ઘર ભગાવશે, એ બધાની ટેવ હોય.
મેં તમને નહીં જોયા?
ક્યાં જોયા?
આ હે શું હતું?
અલ્યા એ તો તારી આગળ કર્યું, મેં હંતાઈને કર્યું. મને ચલો મારા મનમાં કઈ કાટ હોત તો હું.
આ તો મારી, હા મેં આટલું કર્યું તો મારી પાછળ તો શું શું કરતા હશો તમે? હા, અને હસો છો બેશરમ થઈ.
ક્યાં હું નહીં હસ્યો લ્યા? કોઈ તો કે હું હસ્યો જો.
આ
અલ્યા અત્યારે હસ્યો હું, તું બોલી પછી હસ્યો હું, પેલા નહીં હસ્યો.
તમારે છે ને ધાબે આવવાનું નહીં અને છે ને બધાને બૂમો નહીં પાડવાની. નવરા છો તમે? આખા ગામની બૂમ.
કોણે કીધું કે હું નવરો છું?
અરે બૂમો પાડતા હતા એ રીતે બધાને ખબર પડી કે તમે નવરા છો એમ. સોસાયટીમાં કોઈ પુરુષ બૂમો પાડે છે તો પેલી ફલાણી કપડાં લઈ લો, ઢીકણું લઈ લો, પૂંછડું લઈ લો. આપણે હું એટલી બધી ચિંતા કોઈની?
હારું હેડજે ભાઈ, હેડજે નીચે હેડજે.
ક્યાંય નીચે નહીં જવું. હું એ જોઉં તમે અહીંયા શું કરો છો એ બધે.
અલા કઈ નહીં કરતો ભાઈ, હું કરો તો એટલે આટા મારું છું, બીજું કઈ કર્યું મેં?
મારે આંટા મારવા છે અને મારે જોવું છે.
હા તો હેડ હેડ આટા મારી હેડ હેડ.
હા, આંટા મારી હેડો.